Soch News, एक नई सोच के साथ।
લાકડિયા હાઈસ્કૂલ ખાતે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી. લાકડિયા કેળવણી મંડળ સંચાલિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં આજરોજ 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે લાકડિયા ઠાકોર શ્રી અજીતસિંહ જાડેજાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં મહેમાનો દ્વારા પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. જેમાં સંસ્થાના ટ્રસ્ટી શ્રી દવે સાહેબ તેમજ લાકડિયા ગામના સરપંચ શ્રી સુલેમાનભાઈ ધદડા એ હાજરી આપી તેમજ ગામના અગ્રણી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. આ તકે પોલીસ વિભાગના કર્મચારી દ્વારા વિદ્યાર્થીઓને રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે સૌએ મોઢું મીઠું કરી એકબીજાને સ્વતંત્ર પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report, Vinod Kariya, Lakadiya.